રાજ્યમાં હજુ પણ માવઠાનો માર રહેશે યથાવત, આ આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગના મતે આજે સૌરાષ્ટ્રના ચાર જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. આ ઉપરાંત જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં આજે વરસાદ વરસી શકે છે. તો દક્ષિણ ગુજરાતના તમામ છ જિલ્લા અને સંઘ પ્રદેશ દમણ તેમજ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદનું એલર્ટ અપાયું છે, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ત્રણ જિલ્લા વડોદરા, નર્મદા અને છોટાઉદેપુરમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. જ્યારે કચ્છ સહિત વીસ જિલ્લામાં એવા છે કે જ્યાં આજે વરસાદની શક્યતા નહિવત હોવાનું હવામાન વિભાગનું અનુમાન છે. રાજ્યમાં હજુ પણ માવઠાનો માર રહેશે યથાવત, આ આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગના મતે આજે સૌરાષ્ટ્રના ચાર જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે.